હું ધર્મેશ વીછી, પ્રિન્સિપલ, ભવન શ્રી એકે દોશી વિદ્યાલય, Secondary Higher Secondary Section, English Medium. આજરોજ જે ઘટના બની છે અને જે આવેદનપત્ર જે છે અમે જોયેલું છે, એની અંદર જય શ્રી રામ અથવા હર હર મહાદેવ બોલવા માટે સ્કૂલ જે છે એ બાળકોને ના પાડે છે અથવા એના ઉપર ડિસિપ્લિનરી એક્શન લે છે, એ અમારા ઉપર એક એલિગેશન આવ્યું છે, એ તદ્દન ખોટું છે. અમારી શાળામાં રોજ સવારે પ્રાર્થનાની અંદર હનુમાન ચાલીસા બોલવામાં આવે છે અને છોકરાઓને દરેક પ્રકારના ધર્મો જે છે એને ઉજવણી પણ અમારી સંસ્થાની અંદર કરવામાં આવે છે. ખાસ કરીને ક્લેરાબેન અને રાખી મેડમ એ બંને ખૂબ જ ધાર્મિક વ્યક્તિ છે. એ લોકો દરેક ધર્મોનું પૂરેપૂરું માન સન્માન રાખે છે. ક્લેરા મેડમ ક્રિશ્ચિયન હોવા છતાં પણ એ અમારી સાથે મંદિરમાં દર્શન કરવા આવે છે અને દરેક પ્રકારના તહેવારોની અંદર પોતાનું પૂરેપૂરું સાચું યોગદાન જે છે એ આપે છે. આ તકે જે વિદ્યાર્થીએ અમારી સંસ્થા વર્ગની વિરુદ્ધ જે ફરિયાદ કરેલી છે એ તદ્દન ખોટી છે અને અમે એ વસ્તુ સ્વીકારતા નથી.